જય માતાજી મિત્રો, આપણી ચેનલમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે નવરાત્રી વિશે વાત કરીશું. બાવીસ સપ્ટેમ્બરથી શરૂ થતી શારદાકીય નવરાત્રી આ વર્ષે ઘણા શુભ સંયોગો લઈને આવે છે. બ્રહ્માયોગ, શુક્લ યોગ અને મહાલક્ષ્મી રાજ યોગ સાથે નવરાત્રિનો પહેલો દિવસ ખાસ રહેશે. દેવી દુર્ગાના આશીર્વાદથી ઘણી રાશિના જાતકોને તેમના કેરિયર, સંપત્તિ, મિલકત અને સંબંધોમાં નોંધપાત્ર સફળતા અને શુભ પરિણામો મળવાની અપેક્ષા છે. દેવી દુર્ગાના નવ શુભ દિવસો, જેને શારદાકીય નવરાત્રી તરીકે ઓળખવામાં આવે છે, તે બાવીસ સપ્ટેમ્બરથી શરૂ થાય છે. આ દિવસોમાં માતા દેવીના નવદુર્ગા સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. નવરાત્રી દરમિયાન ભક્તો ઉપવાસ રાખે છે અને દરેક ઘરમાં કળશ સ્થાપના અને ઘટ સ્થાપના કરવામાં આવે છે. નવ દિવસ સુધી ઘરો અને મંદિરોમાં માતા દેવીના મંદિરોને શણગારવામાં આવે છે, ભજન અને કીર્તન કરવામાં આવે છે અને ગરબા ગાવામાં આવે છે અને લોકો માતા દેવીને પ્રસન્ન કરવા માટે ઉપવાસ, મંત્રોચ્ચાર અને હવન કરે છે. શારદાકીય નવરાત્રિને શક્તિની ઉપાસના માટે સમર્પિત સૌથી મહત્વપૂર્ણ તહેવાર માનવામાં આવે છે, જ્યાં ભક્તો તેમની ઈચ્છાઓની પરિપૂર્ણતા અને તેમના પરિવારોની સુખાકારી અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરે છે. જ્યોતિષોના મતે શારદાકીય નવરાત્રિનો દરેક દિવસ બધા માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. વધુમાં આ વર્ષ શારદાકીય નવરાત્રિ એક ખાસ શુભ યોગ સાથે શરૂ થાય છે. શારદાકીય નવરાત્રિને શક્તિની ઉપાસના માટે સમર્પિત સૌથી મહત્વપૂર્ણ તહેવાર માનવામાં આવે છે, જ્યાં ભક્તો તેમની ઈચ્છાઓની પરિપૂર્ણતા અને તેમના પરિવારની સુખાકારી અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરે છે. જ્યોતિષોના મતે શારદાકીય નવરાત્રિનો દરેક દિવસ બધા માટે શુભ જ માનવામાં આવે છે. વધુમાં આ વર્ષ શારદાકીય નવરાત્રિ એક ખાસ શુભ યોગ સાથે શરૂ થશે. શારદાકીય નવરાત્રિ બે હજાર પચીસ શુભ યોગો એટલે કે શાસ્ત્રો અનુસાર શારદાકીય નવરાત્રિનો પહેલો દિવસ એટલે કે ઘટ સ્થાપન કરવામાં આવે છે અને આ દિવસે કોઈ ખાસ દિવસથી ઓછો માનવામાં આવતો નથી. જોકે આ વર્ષ શારદાકીય નવરાત્રિ દરમિયાન ઘણા શુભ સંયોગો પણ બનવાના છે, જેમાં બ્રહ્મયોગ, શુક્લ યોગ અને મહાલક્ષ્મી રાજયોગનો સમાવેશ થાય છે. નવરાત્રિ કેટલાક લોકો માટે માત્ર ધાર્મિક દ્રષ્ટિકોણ દ્રષ્ટિકોણ જ નહીં, પરંતુ તેમના કેરિયર, નાણાકીય અને વ્યક્તિગત જીવનમાં પણ શુભ પરિણામો લાવે છે. ચાલો જાણીએ નવરાત્રી માટે કઈ રાશિઓ ખાસ કરીને શુભ રહેશે. તો પહેલા નંબરમાં આવશે મેષ. મેષ રાશિના માટે નવરાત્રી ખૂબ જ શુભ રહેશે. આ સમયમાં આત્મવિશ્વાસ અને ઉર્જા વધારવાનો છે. લાંબા સમયથી અટકેલા કાર્યો ઝડપથી પૂર્ણ થશે. કારકિર્દીની નવી તકો ઊભી થશે થઈ શકે છે અને વ્યવસાયનો વિસ્તાર શક્ય બનશે. દેવી દુર્ગાના આશીર્વાદથી પરિવારમાં સુખ અને શાંતિ વધશે. બીજા નંબરમાં આવે છે સિંહ. શરદ નવરાત્રી સિંહ રાશિના જાતકો માટે સુવર્ણ યુગની શરૂઆત કરશે. આ સમયે ખાસ સૌભાગ્ય પણ લાવશે. જમીન, વાહન અને મિલકત સંબંધિત બાબતોમાં લાભ શક્ય છે. કૌટુંબિક સંબંધોમાં સુમેળ વધશે. વૈવાહિક સુખ ખીલશે અને સમૃદ્ધિ મળશે. ત્રીજા નંબરમાં છે ધન રાશિ. નવરાત્રી ધન માટે આર્થિક સમૃદ્ધિનો સમય છે. સંપત્તિના નવા સ્ત્રોત ઉભરી આવશે. નોકરીમાં રહેલા લોકોને પ્રમોશન મળી શકે છે. આ સમય વિદ્યાર્થીઓના માટે ધન વિદ્યાર્થીઓ માટે પણ સફળતા લાવી શકે છે. નવરાત્રી ધન માટે આર્થિક સમૃદ્ધિનો સમય છે. સંપત્તિના નવા સ્ત્રોતો ઉભરી આવશે. નોકરીમાં રહેલા લોકોને પ્રમોશન મળી શકે છે. આ સમય વિદ્યાર્થીઓ માટે પણ સફળતા લાવશે. સ્વાસ્થ્ય માટે સુધારો થશે. માનસિક શાંતિ પ્રાપ્ત થશે. બાકી રહેલા કાર્યો પણ પૂર્ણ થશે. વિડીયો સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.